એ રામ રામ.
રામ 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 રામ.
વાહ ભાઈ વાહ. હવે તમારું નામ?
બાબુભાઈ ભીમાભાઈ બારિયા.
બાબુભાઈ ભીમાભાઈ બારૈયા.
હા.
ને ગામ?
સરોવડા, જાફરાબાદ તાલુકાનો.
ગામ સરોવડા, જાફરાબાદ તાલુકાનું, જિલ્લો?
અમરેલી.
જિલ્લો અમરેલી.
હા.
હવે આ તમારો વિડીયો ઉતારવાનું કારણ આપણે એ છે કે તમે એક રાઉન્ડ દવાનો લઈ ગયા હતા જીરામાં સુકારા માટે, કાળિયા માટે, તો કેવું લાગ્યું એ આપણા ખેડૂત મિત્રોને કયો.
હા. હા, સુકારામાં. હા, બહુ બહુ સારું રિઝલ્ટ, બહુ સારું, સો એ સો ટકા.
હોય એ જ તમ તારે કયો
હા, સો એ સો ટકા. બીજી વાર લેવા આવવાનું મન થયું એમ.
એમને,
હા, એક આખો દિવસ આમાં રસ્તામાં જાય તોય.
મતલબ હો હવા હો કિલોમીટર થાય, આવું જવું એક દિવસે થાય, આખું આખો દિવસ એક દાડી પડી જાય, સમજો ને, બરોબર, ત્રણસો ચારસો પાંચસો રૂપિયાની.
હા, એવું થાય. આખો દિવસ થઈ જાય. હા, પડી જાય. હા હા,
પણ છતાંય તમને રિઝલ્ટ લેવા માટે તમારે અહીંયા આવવું પડ્યું.
અહીંયા આવવું પડ્યું, આવવું પડ્યું. હા,
આમ તમારે જીરુમાં પીળો સુકારો જાંબુડિયા કલરનો થઈ જતો હોય, લીલો સુકારો હોય, કાળિયો હોય, અત્યારે કોઈ પ્રોબ્લેમ છે કે જીરામાં?
એ બધું, હા, બધું બંધ થઈ ગયું. નહીં, કોઈ પ્રોબ્લેમ નથી, પણ દાણો સારો ભરાય અને ફૂગ ન લાગે એના માટે હું અહીંયા આવ્યો છું.
હમ એડવાન્સમાં આપણે હાલવું છે.
હા, અને બીજો માળ આપણને મળે કે ફૂમકા એમાં ચાલુ થઈ ગયા છે, આમ વરિયાળી એમાં દેખાય છે, તો બીજો માળ પૂરેપૂરો મળે એના માટે હું અહીંયા આવ્યો છું.
હમ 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 અચ્છા, તો દવા નાખી અને કેટલા દિવસ થયા છે આમ અંદાજે?
આ લગભગ આઠ નવ દિવસ જેવું થયું છે.
નવ દિવસ થઈ ગયા. અને જે આપણે કહીએ છીએ કે તમને સુકારો હોય, જાંબુડિયો કલરનો છોડવો થઈ જતો હોય, એ ફૂગ લાગી હોય કે કાળિયો હોય, તો આપણે એમ કહીએ છીએ કે ભાઈ ચોવીસ કલાકની માલિપા તમને રિઝલ્ટ મળે, તો ચોવીસ કલાકમાં મળે કે વાર લાગે?
હા હા હા, મળે. નહીં મળે, પાકો પાકો.
ચોવીસ કલાકમાં જ મળે કમ્પ્લેટ?
હા, કમ્પ્લેટ. આપણે કાંઈ કોઈ કમિશન નથી કરતા કે વિડીયો કરીએ એમ.
હા, બરોબર છે.
આ તો કોઈને લાભ થાય.
ખેડૂત ખેડૂતને લાભ થાય.
હા, એને લાભ થાય તો ભગવાન અમને આપે કાંઈક.
હા, બસ એમ એમ એમ. અને આમાં શું છે, ઘણા એમ કહેતા હોય તો પૈસા આપીને વિડીયો ઉતારતા હોય, એવું જ કાંઈ આપણે છે નહીં, બરાબર છે.
નહીં નહીં,
અને તમારી વાડી આવીને કદાચ જે ખેડૂત મિત્રોને જોવું હોય તો ભલે જોઈ જાય, કે આપણે કાંઈ વાડીએ કાંઈ તાળા માર્યા નથી, ઝાપો છે ખોલીને બતાવી દેવું, બરોબર ને?
આ જોઈ ને છૂટતી નથી નથી. હા, બતાવી દો. હા હા,
એમ. એટલે કહેવાનો મતલબ શું છે કે હરેક ખેડૂતોને એની માહિતી મળે.
મળે અને સારું ઉત્પાદન એ લઈ શકે.
હા, એમ. તો આપણે આજની દવા હતી આપણે કેમ કે બતાવવાની હતી ને, લાવો બતાવી દઈએ ખેડૂત મિત્રોને આપણે, બરોબર ને?
હા, બધે બરોબર.
જે દવા લીધી છે કાળિયા માટેની, લાવો લઈ જાઓ અલમાગોર, હાલો, અને ઈડીટીએ લઈ જાઓ. આપણે આ ભૂલાઈ ગયું વિડીયો ઉતારતા ઉતારતા કે જો પેલા દવા લઈ લીધી હોત તો આપણે શું છે, બીજા ખેડૂત મિત્રો બહુ આગેથી આપણે અહીંયા તળાજા નીલમ એગ્રોમાં ખેતી કા સાગરમાં પોગી ન શકતા હોય, પરંતુ આપણે દવા બતાવી દઈએ તો આ દવાનો એ સ્ક્રીનશોટ પાડી અને ત્યાંના નજીકના સ્ટોરમાંથી આ દવા લઈ શકે અને એને પરિણામ એને સારું મળે.
નો
તો આ દવા આપણે છાંટી છે અને લીધી છે, બરાબર?
અને આપણે એને માટે હરેક ખેડૂતોને કહીએ કે ભાઈ અલ્માગોર છે, ઇક્વિશન પ્રો છે અને માઇક્રો એડિટી છે ઓમકારનું, એનો ઉપયોગ કરવાનો. કાળી શરમી આવી હોય, કાળિયો આવ્યો હોય, લીલો સુકારો હોય, ભૂકી સારો હોય કે પછી કોઈ અન્ય ફૂગ લાગી હોય, બધાને માટે એક જ રામબાણ ઇલાજ તળાજા નીલમ એગ્રો કેમિકલ કે ખેતી કા સાગર વયા આવવાનું, બરોબર છે?
હા હા ઈલાજ.
તો હવે આ તમને મારી દવાનો અનુભવ તમને પહેલાં ક્યાં લીખ્યો હતો?
અમને યુટ્યુબ ઉપર રાતે એક દિવસ જોયું, બહુ તો કઈ અભણ માણસ અને કઈ આવડે નહીં, છતાંય આમ ફોનમાં ખોલતા ખોલતા આવી ગયું, તે જોયું જીરાની માહિતી.
હમ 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 અચ્છા, તો આપણે જે વિડીયોની માહિતી જીરામાં આવતા હતા એ તમારા યુટ્યુબમાં વિડીયો આવ્યો તમે જોયો?
તો હા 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 જોયો. પછી છોકરાને કીધું આ નંબર કાઢીને મને આમાં ફોન કરીને વાત કરાવી દે.
હમ
વાત કરાવી, પછી બીજી વખત બીજી દિવસે હું દવા લેવા આવ્યો.
હા, અને દવા છાંટી દીધી પછી દિવસે.
હા
અને તે દિવસે મેં તમને ગેરંટી આપી હતી કે ચોવીસ કલાકની મારી પાસે તમારે એના ફરક પડે તો જ બકે.
હા, ને એ ફરક પડી ગયો.
પડી ગયો પાકું?
હા, પાકું પાકું.
હા, તો જ એકસો ને વીસ કિલોમીટર લાંબા છે આવે ને થોડા થાય,
હા, નવરાઈ ક્યાં કોઈને છે.
એટલે કે એકસો ને વીસ કિલોમીટર આવું એટલે જો કે આપણે તો અહીંયા ત્રણસો ચારસો કિલોમીટર તમને કહું સુરેન્દ્રનગર, વાંકાનેર, મોરબી, વઢવાણ, મૂળી, બરાબર છે, પછી રાજકોટ, જસદણ, વિછિયા, ગોંડલ, પછી ખાંભા, તમારી બાજુમાંથી ઘણા બધા આવેલા છે ને?
હા હા, ખાંભા ખાંભા જામકા.
હા, ખાંભા, ઝાલકા, પટ્ટી, તાલડા, જાફરાબાદ, બરોબર છે.
હા હા,
પછી આ બધાથી આપણે ખેડૂતો મિત્રો આવે જ છે એમ.
આવે છે.
પણ કહેવાનો મતલબ એ છે કે ખેડૂતોને રિઝલ્ટ મળવું મહત્વનું છે,
મહત્વનું છે અને ખેડૂતોને લાભ થવો જોઈએ.
લાભ થવો જોઈએ. આ ભાવની દ્રષ્ટિએ કદાચ આપણે ન જોઈએ કે પણ ફૂગમાં, જીવાતમાં કે ઉત્પાદનમાં તો લાભ થવો જોઈએ કે નહીં?
પૈસા ન જોઈએ કે થવો થવો જોઈએ, થવો જોઈએ.
હે, એ માનો કે આ તો ડુંગળીના ભાવ તો બેસી જાય, એમાં આપણે એમાં મરી ગયા, બરોબર છે.
હા,
પણ આ વસ્તુ એવી છે જીરું કે તમે ઉત્પાદન કરી અને પાંચ પંદર દિવસ કે બે પાંચ મહિના હંગરવું તો હંગરી શકો, ડુંગળી કે આપણે હંગરવાના નથી
હંગરી, હા હંગરી હતી. નહીં નહીં નહીં, એને આ બગડવાનું નથી કાંઈ.
અને આ કંઈ બગડવા નથી એમ. એટલે કહેવાનો મતલબ શું છે કે જેટલા ખેડૂતોને આ દવાનો લાભ મળે, આપણે એવું કોઈને નથી કહેતા કે તમે તળાજા નીલમ એગ્રો કેમિકલમાં જ આવો, તમે તારે ગમે ત્યાંથી લ્યો, પણ આ દવા તમે તારે લ્યો.
હા, ગમે ત્યાંથી લે. હા,
આપણે કાંઈ આ કાંઈ કંપની કાંઈ આપણા કાંઈ ઘરની છે નહીં કે મારા બાપાની નથી, બરાબર છે.
નહીં નહીં નહીં,
પણ ખેડૂતોને જો આનો લાભ મળશે ને, બરાબર છે, તો પોતાના ખેતરમાંથી ઉત્પાદન વધારે લઈ શકશે, બરોબર ને?
લઈ શકે. હા
કારણ કે ખેડૂતોને ઉત્પાદન એક જ સાથ આપી શકે.
હા હા, બરોબર છે.
કે ખોટી વાત છે મારી?
નહીં, બીજું તો કાંઈ છે નહીં ખેડૂત પાસે, એક જ વસ્તુ છે.
એમ હા, એમ એમ એમ. અને ખેડૂત માટે આ ડુંગળી અને જીરું આ બે વસ્તુ એવી છે કે મારા ગઢિયા એમ કહેતા કે ડુંગળી લુગડા લઈને જાય, ડુંગળી લુગડા, કારણ કે બાર મહિનાનો પાક, અને છેલ્લે હું પાકે અને તારે કાંઈ ખબર જ નહીં, પાછું હંગરી ન હકાય.
હા, બાર મહિનાનો પાક હંગરી નો ખાય નહીં.
અને જીરું એક એવો પાક છે કે જીરાના કેરામાં પગ મૂકો ને એની પહેલાં કપડાં કાઢી નાખવાના, એટલે જેથી કરીને કોઈ માણસ આપણને એમ ન કહે કે આ ઝુગડા રમી ગયો ને ગાંડો થઈ ગયો.
હા, થઈ ગયો. હા
કારણ કે જીરું એક એવું છે કે જો થાય તો નકર કઠિન ન થાય. આપણી કહેવત છે ને જૂની, કે કહેવત ખોટી છે આપણી.
હા, કાંઈ કાંઈ ન થાય. હા હા, નહીં બરોબર છે.
<laughs>
મચ્છર.
ચાલો ન થાય.
એમ. પણ કહેવા શું છે કે જે તે સમયે કોઈ આવી સારી દવાઓ નહોતી, સારી માહિતી નહોતી, બરોબર છે, એટલા માટે એ વસ્તુ નહોતી થતી. હવે સારી દવાઓ આવી ગઈ છે, સારી માહિતીઓ આવી ગઈ છે અને માહિતીના આધાર ઉપર જો આપણે કરીએ જીરુનો પાક તો આપણને બે પૈસાનો લાભ થાય, બરાબર ને?
મળે. હા
એમ તો આપણે ફરી ખેડૂતને કહી દઈએ કે ભાઈ આ દવા અમે લીધી છે અને છાંટી છે, તો આ ખેડૂત મિત્રો હવે દવા છાંટી હકે, બરાબર ને?
હા, ને આ વિડીયો જોવે એને ખાસ આપણી કે આ ભાઈએ મને ટિકિટના પૈસા નથી આપ્યા એમ.
હા, આવા જવાની ટિકિટના પૈસા મેં પાછા નથી આપ્યા, એના જે ફિક્સ ભાવથી છે એ જ ભાવ લીધો છે.
નથી આપ્યા. આ કોઈને એમ ન થાય છે કે આ
નહીં, આપણે આપણે એક જ ભાવથી વેપાર કરીએ છીએ એટલે કોઈને ટિકિટ ભાડા આપતા નથી,
કે વિડીયો બનાવ્યો છે કે.
બરાબર ને?
હા,
તો બધાને બાપા સીતારામ કહી દો.
બાપા સીતારામ.